શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. રાધા કૃષ્ણ દેવની જય. સિયાવર રામચંદ્ર ભગવાનની જય. ઉમાપતિ મહાદેવની જય. પ્રમુખસ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખસ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. ગુજરાતી સાહિત્યમાં ગવાયું છે કે છે જીવનની ઘટમાળ એવી, સુખ અલ્પ દુઃખ થકી ભરેલી. મનુષ્યના જીવનમાં સુખ અને દુઃખ ચક્રનેમી ક્રમની જેમ ચાલ્યા જ કરે છે. જેમ કોઈ પ્રવાસીને તડકી છાંયડીનો અનુભવ સતત થતો રહે, તેમ જીવનયાત્રાના મુસાફરને પણ ક્યારેક સુખની શીતળતા તો ક્યારેક દુઃખની ગરમી અનુભવવા મળે છે. મનુષ્યના જીવનમાં આવતા અનેકવિધ દુઃખોમાં ઘણીવાર એને મોંઘવારીનો માર સહન કરવાનો આવે છે. કેટલાય કુટુંબોમાં ઓછી આવક અને વધુ ખર્ચા પરેશાનીનો વિષય બનતા હોય છે. આવા સંજોગોમાં અવારનવાર જ્યારે મંદીનો માહોલ સર્જાય ત્યારે એ ઓછી આવક, વધુ ખર્ચા અને મોંઘવારીનું દુઃખ વધારે કષ્ટદાયક બને છે. તો મનુષ્યને પીડી રહેલી આ જે મંદી મોંઘવારીની સમસ્યા છે એના સમાધાન રૂપે જ જાણે આજનો વિષય આવી રહ્યો છે કરકસરનો, જેને આપણે આધુનિક ભાષામાં મની મેનેજમેન્ટ પણ કહી શકીએ. આ બાબત એવી છે કે કેવળ મંદી કે મોંઘવારીની સમસ્યાઓથી પીડતી વ્યક્તિઓ માટે જ નહીં, પરંતુ દરેકના માટે ઉપયોગી આ કરકસરનો ગુણ છે. એનાથી પ્રત્યેક માનવી માત્રને અને એથી પણ આગળ સમાજ અને દેશને પણ લાભ થાય એમ છે. તે વિત્ત પ્રબંધનની વાત કરતા એક વિશ્વવિખ્યાત વ્યાવસાયિકનું વિધાન બહુ સમજવા જેવું છે. તેઓએ માત્ર પચીસ વર્ષમાં આશરે ચાર અબજ ડોલરની મિલકત ઊભી કરેલી, પરંતુ તેઓએ કહ્યું છે કે we decided we will be profitable from day one, that is spend less than we earn. આની અંદર તેઓએ વાત કરી કે અમે અમારો જે ઉદ્યોગ શરૂ કર્યો તો એ ઉદ્યોગ સ્થપાયાના પ્રથમ દિવસથી જ અમે નફો રળતા જઈશું એવું અમે નક્કી કરેલું. એટલે કે જેટલી આવક થશે એનાથી ઓછો ખર્ચ કરીશું. તો આ જે વિધાન છે એમાં સેવિંગ is અર્નિંગની વાત સમજાવવામાં આવી છે. બચત છે એ પણ એક આવક છે. કરકસરથી રહેવું એ પણ કમાણીનો એક પ્રકાર જ છે. અને દરેક મહાન પુરુષોએ આ ગુણને પોતાના જીવન દ્વારા સમજાવ્યો છે. જેમ કણ કણ ભેગા બનીને પૃથ્વી સર્જાઈ છે, જેમ ઈંટે ઈંટે ઇમારત ચણાય છે, એવી જ રીતે એક એક પૈસાની કરકસરથી ઘરમાં, સમાજમાં સમૃદ્ધિની વૃદ્ધિ થતી હોય છે. એક અખબારી આંકડા અનુસાર ભારતમાં દર વર્ષે શાકભાજી અને ફળ ફળાદીનો જે બગાડ થાય છે એને કારણે સમાજના લગભગ તેર હજાર ત્રણસો નવ કરોડ રૂપિયા વેડફાય છે. આ રકમમાં અનાજને લીધે થતા બગાડથી થતો સંપત્તિનો વ્યય જો ઉમેરવામાં આવે તો આંકડો લગભગ ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયા સુધી પહોંચી જાય. જે દેશમાં છે તેવું વિશ્વમાં પણ છે. સમગ્ર વિશ્વમાં અનાજ, શાકભાજી, ફળફળાદીના બગાડને લીધે લગભગ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાની સંપત્તિ એ મનુષ્યની વેડફાઈ છે. તો જે વિશ્વમાં બને, જે દેશમાં બને, એ ઘરમાં પણ બની શકે છે. ઘરમાં રહેનારા મનુષ્યો જો જાગ્રત ન રહે તો ધીમે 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 કરતા ઘણી બધી સંપત્તિ એ નાહકની વેડફાઈ જતી હોય છે. આ સંજોગોમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સમગ્ર સમાજ માટે કરકસરનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેઓ શ્રીના જીવનમાં જોવા મળતું કે પ્રત્યેક એઓના કાર્યો અને પ્રત્યેક તેઓના કદમ એમાં હંમેશા કરકસરની છાયા જોવા મળતી. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે દિલ્હીમાં વિશ્વ પ્રસિદ્ધ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે દિલ્હીમાં વિશ્વ પ્રસિદ્ધ અક્ષરધામ બનાવ્યું છે. આ અક્ષરધામમાં એક વિભાગ સંસ્કૃતિ યાત્રાનો છે, જેમાં ભારતની પુરાતન સંસ્કૃતિની ઝાંખી દસેક મિનિટના સમયમાં સૌ યાત્રીઓને કરાવવામાં આવે છે. પરંતુ જે આ સંસ્કૃતિ વિહાર છે એ નૌકામાં બેસાડીને સૌને કરાવવાનું આયોજન ત્યાં સ્વામીશ્રીની પ્રેરણાથી ગોઠવાયું છે.
જો અક્ષરધામમાં સરેરાશ દરરોજ દસથી પંદર હજાર વ્યક્તિઓ જોવા માટે આવતી હોય અને એમાંથી લગભગ બેથી ત્રણ હજાર યાત્રિકો આ નૌકા વિહાર દ્વારા સંસ્કૃતિ વિહારનો લાભ લેતા હોય, હવે નૌકા એ વીજળી દ્વારા જો સંચાલિત રાખવામાં આવી હોય તો એક નૌકામાં સરેરાશ બાર વ્યક્તિ બેસી શકે અને બેથી ત્રણ હજાર વ્યક્તિ રોજ આ પ્રદર્શન જુએ તો લગભગ પોણા બસોથી બસો ફેરા એ નૌકાના થાય. હવે એમાં કેટલી બધી વીજળી વપરાય. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે વિચાર્યું કે આનો કોઈ વિકલ્પ ખરો, અને એમાંથી વિચાર સ્ફુર્યો નૌકા યાત્રાનો. તો પાણી દ્વારા, પાણીના વહેણ દ્વારા, પાટા ઉપર સરકતી નૌકાને દ્વારા આખું આ સંસ્કૃતિ વિહાર પ્રદર્શન ત્યાં દર્શકોને બતાવવામાં આવે છે. એને લીધે ઘણી બધી વીજળીની બચત એ રોજ થાય છે. તો પ્રમુખ સ્વામી મહારાજે અક્ષરધામ જેવું ભવ્ય સંકુલ નિર્માણ કર્યું, પણ એમાંય તેઓના વિચારમાં આ કરકસરની વાત હતી, તો તેઓએ આ પ્રકારનું આયોજન ત્યાં કર્યું છે. એકવાર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ બોચાસણમાં વિદ્યમાન હતા અને એ વખતે એક સભા બાદ સભાની અંદર બેઠેલા લગભગ પચાસ સાહીઠ વ્યક્તિઓને પ્લાસ્ટિકના બોક્સમાં પ્રસાદ વહેંચવામાં આવ્યો. સ્વામીશ્રી આ જોઈને વ્યવસ્થાપકોનું ધ્યાન દોરતા કહ્યું અને સર્વે શ્રોતાઓને ઉદ્દેશીને પણ વાત કરી કે આ પ્લાસ્ટિકમાં આપણને પ્રસાદ આપવામાં આવ્યો છે પ્લાસ્ટિકના બોક્સમાં, તો પ્રસાદ આરોગ્યા બાદ પ્લાસ્ટિકના બોક્સ છે એ બધાએ રસોડા વિભાગના વ્યવસ્થાપકને જમા કરાવી દેવા, જેથી પુનઃ એનો ઉપયોગ થઈ શકે. તો સ્વામીશ્રીના પ્રત્યેક કાર્યમાં, કદમમાં કરકસરનો વિચાર એ હંમેશા રહેતો, જેને કારણે સંસ્થાને અને સમાજને અને અંતતોગત્વા દેશને પણ અનેક પ્રકારનો લાભ થતો. તો આ એમના આયોજનની અંદર હંમેશા રહેતું. એક જાણીતા લેખકનું વિધાન છે, સ્ટીફન બ્રુક્સને વાત કરી છે કે always remember that if you fail to plan, you are planning to fail. આમાં તેઓએ સમજાવ્યું કે હંમેશા યાદ રાખો કે જો તમે આયોજન કરવામાં નિષ્ફળ જશો તો તમે નિષ્ફળતાનું આયોજન કરી રહ્યા છો. તો સ્વામીશ્રીના જીવનમાં, પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં હંમેશા કોઈ પણ પ્રકારનો બગાડ ન થાય એ એમના મનમાં કાયમ વાત રહેતી. એક દાણો પણ બગડે નહીં તેનું આયોજન પણ તેઓના મનમાં રહેતું. એક ટિશ્યુ પેપર જેવી વસ્તુ પણ વેડફાય નહીં એનો વિચાર પ્રમુખ સ્વામી મહારાજ રાખતા.
એકવાર પરમ પૂજ્ય પ્રમુખસ્વામી મહારાજ સારંગપુરમાં ભોજન લઈ રહેલા અને સ્વામિનારાયણીય સંત પરંપરાની પ્રણાલિકા પ્રમાણે કાષ્ઠના પાત્રમાં સ્વામીશ્રી જમી રહેલા. છેલ્લે એક દાણો એ પથ્થરની અંદર શેષ બચ્યો, તેને પ્રમુખસ્વામી મહારાજ ચમચી દ્વારા એ કાષ્ઠના પાત્રની ધારે લાવી ચમચીમાં લઈ અને મોંમાં મૂકવાનો પ્રયત્ન કરવા લાગ્યા, પરંતુ પેલો જે દાણો છે એ ચમચીમાં ધારે આવીને ગોઠવાઈ જવાને બદલે વળી પાછો નીચે કાષ્ઠના પાત્રમાં પડી જતો હતો. આવું એકાદ બે વાર બન્યું એટલે પ્રમુખસ્વામી મહારાજે ચમચી મૂકી અને હાથ વડે એ દાણાને લઈ અને પોતાના મુખમાં મૂક્યો અને એ કાષ્ઠનું પાત્ર એ સંપૂર્ણ ચોખ્ખું થઈ ગયું. તો એક દાણો પણ બગડે નહીં આ પ્રકારની એમની ભોજન શૈલી હતી. પ્રમુખસ્વામી મહારાજ એકવાર સારંગપુરમાં જ બિરાજમાન હતા અને અચાનક એમના શરીરમાં કંઈક તકલીફ થવાને કારણે તેઓને ઉલટી થવા લાગી. ઉલટીનો ઉપદ્રવ ઠારવા માટે ત્યાં આગળ એમની સમક્ષ એક સ્ટીલનું પાત્ર ધરવામાં આવ્યું અને તેમાં સ્વામીશ્રી પોતે ઉલટી કરી રહેલા. એ વખતે એમનું મુખ લૂછવા માટે એક સંત બાજુમાં ઊભા હતા, એમણે ટિશ્યુ પેપર આપ્યું, પરંતુ ઉતાવળની અંદર એ ટિશ્યુ પેપર આપવા જતાં એક સાથે બે ટિશ્યુ પેપર આવી ગયા. તે વખતે પ્રમુખસ્વામી મહારાજ કોગળા કરી રહેલા મીઠાના પાણીના, અને તેઓએ એ કોગળા કરતાં કરતાં આ જોયું કે એક સાથે બે ટિશ્યુ પેપર ખોખામાંથી બહાર નીકળ્યા છે. તો એમને હજી ઉલટીની સંવેદના સંપૂર્ણ તો શમી નહોતી, તેમ છતાં એવી પરિસ્થિતિમાં પણ પ્રમુખસ્વામી મહારાજે ઈશારા દ્વારા બે ટિશ્યુ પેપર આવી ગયા છે એ બાબતે પેલા સંતનું ધ્યાન દોરી એક જ ટિશ્યુ પેપર આપવા માટે વાત કરી. તો માંદગીના સંજોગોમાં આવી કટોકટીભરી પરિસ્થિતિમાં પણ એક ટિશ્યુ પેપર જેવી સામાન્ય વસ્તુનો પણ બિનજરૂરી વ્યય ન થાય.